ભાઈ, ગરમીની સિઝન છે તો ફાલુદા, આઈસ્ક્રીમ, કુલ્ફી આવું તો ખાવું જ જોઈએ. હું અત્યારે જે જગ્યાએ આવ્યો છું ને ત્યાં એ બધું તો મળે જ છે, પણ સ્પેશિયલી લોકો અહીંયા બદામ શેક અને એમની રબડી પીવા માટે ખાસ લોકો દૂર દૂરથી આવે છે. વેરાયટીની વાત કરીએ ને તો આઈસ્ક્રીમ ફાલુદા, બદામ શેક, આઈસ્ક્રીમ, માટલા કુલ્ફી, રબડી આવું ઘણું બધું મળે છે. અમે એમની સ્પેશિયલ રેગ્યુલર રબડી ટ્રાય કરી હતી, પછી કટકા રબડી ટ્રાય કરી હતી, જેની અંદર એ લોકો કુલ્ફીના પીસ કરીને એ લોકો નાખે છે. એ સિવાય ત્રીજી એમની ડ્રાયફ્રૂટ રબડી હતી, જેની અંદર ડ્રાયફ્રૂટ, ચેરી ને એ બધું નાખીને એ લોકો આપે છે. પણ ટુ ગુડ આનો ટેસ્ટ છે. સો ટકા તમે કદાચ રાજસ્થાન ફરવા ગયા હશો ને ત્યાં જ આ આઈટમ મળશે. ક્વોલિટીની વાત કરીએ ને તો રબડી એકદમ ઘાટી છે અને ટેસ્ટ એમાં આવે છે ભરપૂર માવાનો. એટલે જેને આ વસ્તુ પસંદ હોય એ હાઈલી રિકમેન્ડ કરું છું, આ જગ્યાએ પહોંચી જાજો. એ સિવાય જો ટ્રાય કરવી હોય તો બદામ શેક હું સજેસ્ટ કરું છું કે આ વસ્તુ તો ખરેખર ટ્રાય કરવી. બાકી ફાલુદા, માટલા કુલ્ફી એ બધું તો મળે જ છે. એમની ઓમ ટોટલ ચાર બ્રાન્ચ છે, પણ અત્યારે જે જગ્યાએ આવ્યો છે એ રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે સાંજના સમયે ત્રિલોક પાનની બાજુમાં જ એમની આ લારી ઊભી હોય છે, જેનું નામ છે શિવમ માટલા કુલ્ફી એન્ડ આઈસ્ક્રીમ. હવે રીલને શેર કરી દો ને પહોંચી જાજો.